જૂનાગઢના ભેંસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસબીઆઈ બેંકના લોન કેસના અરજદારો અને પીજીવીસીએલના અરજદારોને નોટિસ આપી સમાધાન માટે બોલાવવામાં આવી છે અને જેવા કેસ હોય તેવું નિયમ મુજબ વ્યાજ માફી કરવામાં આવી છે અને લોનની હપ્તા સિસ્ટમ પણ કરી આપવામાં આવી છે, જેમાં અરજદારોનો ઘણો લાભ થાય છે. ત્યારે આ લોક અદાલત ત્યારે આ લોક અદાલતમાં કુલ એકસો એકસઠ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં લિટિગેશનના છેતાલીસ કેસ અને પ્રી લિટિગેશનના એકસો ને પંદર કેસને કુલ મળીને એકસો ને એકસઠ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ નિમિત્તે લોક અદાલતના અધ્યક્ષ સિનિયર સિવિલ કોર્ટના જજ જૈન મહેતાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક અદાલત શરૂ કરવામાં આવી હતી, જેમાં ભેસાણ તાલુકાની તમામ એસબીઆઈના મેનેજરો તેમજ ભેસાણ પીજીવીસીએલના અધિકારીઓ હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં અરજદારો આવ્યા હતા અને તેમના કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો.
આજરોજ બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ભેસાણ તાલુકા, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ ખાતે લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે અને એમાં રેગ્યુલર પેન્ડિંગ કેસો તથા પ્રિલિટિગેશનના કેસો, જેમાં એસબીઆઈ તથા પીજીવીસીએલ કંપનીના કેસો જે પ્રિલિટિગેશનમાં મૂક્યા છે, એમાં સુખદ સમાધાન થાય એવા પ્રયત્નો કરી અને લોક અદાલત માટેની કામગીરી સફળ બનાવવા માટેનો એક ભાગરૂપે આજરોજ નાલસાની ગાઈડલાઈન મુજબ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે.